હમણાંથી તો એટલો બરો ખુશ છે ને તે કોઈને ખબર નહીં પડતી. અને ગોવાળન તો કોઈ ચકદોરે સરાય હે, ચકદોરે સરાય છે, જબરજસ્ત ચકદોરે સરાય હે. અમે એક ખો રાખવી પડશે. હપુસો હું પકરાવો ના જોઉં. આ વેટી ખરી ને બાબુજી પાનથી સોરાઈ દેવ. અમે મારા પણ અમુક પૈસા આયા છે પાછા, અને પેલું શક જેવું લાગે છે. જો પકડાઈ જાઉં ને બાબુજી મારા ઉપર શક કરે તો પકડાઈ જાઉં. એટલે હારું બરો ગોમાણ તો બરો બના હેરોન હેરોન કરી નાખવાના હે. ના હોય તો બાબુજી ઘર હું જવા દે અને સોરાઈ દેવ. અને હું મજા આવી છે, મજા આવી હે. ગોમવાળો હેરોન હેરોન કરી નાખે ને અમુ તો ખબર નહીં ગોમવાળા કે કુના હમો પડ્યા હતા, એક જવાબદારી નતા લેતા, પણ હેરોન હેરોન કરી નાખ્યા. ખેમલોન જીવનીઓન સરપંચ બધા ભલભલોને હેરોન હેરોન કરી નાખ્યા હે. ગોઠતા નતા, પણ અમુ તો તમાર હમો કુન પડ્યો હલે, આ તો સોમલો પડ્યો હ. અમુ તો તમે જોઈ લેજો તાન. હજી આ તો શરૂઆત છે અને હજી તો ઘેર કોઈને શાંતિથી બેહવા તો નહીં જ દેવા. ઘેર ઘેર લડાઈ મારું, ઘેર ઘેર. અને એવું કાવતરું કરવું છે ને તે આખું ગોમ લડી મારે. અને સોમલો એકલો શાંતિથી જોઈ રહ, એકય ન ભેગા બેહવા નહીં દેવા, એવા કરીને મેળવા છે. કોક વિચારવું તો પડશે, મને જવા દે ગોમમાં.
ખરેખર શિખર હું લેવા આવ્યું છે ને એ જ કોઈ ખબર પડતી નહીં. હવે ખર ગ્રહો ખરા ને એકદમ નબળા થઈ ગયા છે. અમુ શિખર જે હું કરતો હતો ને એ લોક મારા ઉપર કરવા માંડ્યું છે. હું જો જતો નહીં ને એ કણીઓ મારું નામ આપવા માંડ્યું છે. આખા ગોમનું હું હેરાન કરતો હતો, તાણે અત્યારે આખું ગોમ ભેગું થઈને મને હેરાન કરે છે. અમુક કરું તો કરું હું, એવો કંટાળી ગયો છું ને, અને કોઈના પાસે બેહ્યા જેવું એ રહ્યું નહીં. હવ હવના જુદા જુદા થઈ ગયા છીએ બધા. અને પેલા શોમો કાકો જિંદગીથી મારા બાપ દાદા મીએ રોટલા ખવરાઈ ખવરાઈ અને મોટા કર્યા, અને અત્યાર સુધી મારા હંગાતી ને હંગાતી રાખ્યા, અને અત્યારે એ જ માણસો મારા હોમું પડ્યા છે. એ તો સારું થયું કાલે પેલું કાવતરું કર્યું અને આખા ગામના બધા આગેવાનો બોલાવી અને એવું નાટક કર્યું, એવું નાટક કર્યું ને તે તો બચી ગયો. નકર વેટી મી લીધી નથી, હું નિર્દોષ હતો તોય મારે વેટી આલવી પડત. ગમે તે કરી અને કોક કરીને એમાંથી બહાર નીકળ્યો ને એટલે ઘણું થઈ ગયું. નકર વેટી આલતા આલતા તો મારો પરસેવો નીકળી જોત. અમુક કોઈના પાસે બેહવું નહીં કે કોઈના પાસે જવું એ નહીં. બસ આપણું હેતર, આપણું ઘર અને આપણી મજૂરી, કોઈના પાસે કશું લેવા દેવા નહીં. આ તો બધાય ખરા ને ગરજના હિયારી છે. ટાઈમ થાય ને જરૂર પડે એટલે ખેમા દોડજે, ખેમા આવજે, તારું કોમ છે. અમુક કોઈના નહીં જવું. તમારે બધાને ગરજ હોય ને હાથ વખત તો તમે મારા ઘેર આવો, બાકી તો અમુક કોઈના કશું કરવા જવું નહીં.
આ હેતર ઘેર આવીને બેઠા નહીં કે ડોશી કે ગોમો જી આવ. અલ્યા પણ વહેલા કીધું હોય તો ગોમો ના જી આવું. અત્યારે અમે આવીને મથીને થાકીને બેઠો હતો અને પાછા કી દુકાન જી આવો તે દાળ ને એવું બધું લઈ આવો. અમે શાને લઈને આવ્યો અને શાને રોધા શાને ખાવા ના હોય તો અમે થોડી વાર રહીને જલ્દી જવું પડશે અને ઘેર પહોંચી જવું કે પછી રોધીને ખાવાનું અને આરામ કરવાનો શાંતિથી પછી હોદના પર.
એટલે આપું છે લેતો ન જાવ ઈટા પૂરું દે.
અરે લોકો એ સબ બેઠો લે ડાપલો થયો હોય કાં? હા
એટલે તારા બાપાએ મેં લાયેલા છે ગોબરિયા બોકડા તે ના બેહું
એ બાપા હમું નહીં પોકવાનું, ગરમી કરતા જ મને આવડે છે.
તો પછી તો તાણે મને તું હું જોઈને કીધું કે તું વૈશામ બેઠો છે.
જે કામ કરવાનું છે ને એ કર્યું કે નહીં કર્યું કે છે પેલા પેલા સરપંચ વેટી આલી કે ના આલી?
અલ્યા વેટી લેવી તો કાલ આવવું પડે કે કાલ છોકર મોહણો મરી ગયો તો.
અલ્યા હું હાજર નતો એટલે હું હાજર નતો, નકર વેટી લીધા વગર જોતોય ના.
એટલે તું આધાર ના હોય તો મારે તારે ઘેર તને કહેવા આવવાનું, દૂતરું હાલવા આવવાનું કે જીવણિયા તું અહીં લઈ જા.
એ બધું જા દે, વેટી આલવાની કે નહીં આલવાની? મારો પાવરો નહીં આલે તો ચાલશે, પણ સરપંચની વેટી આલ દે.
તું તાર એ જીવણિયા અત્યારે ખોટું મગજ પકાવતો નહીં, હું કંટાળી ગયેલો માણસ છું અને અત્યારે હાલ મારું મગજ ખરાબ છે. કાલે વેટી હાલવા વાળા વેટી હાલ દીધી છે તે તું તાર લઈ લે જીવન પાંચથી જા.
એ તો આ જીવન મુસાર નતો, નકર તારો સોડિયો પાડી નાખો તું. આ વેટી લઈ જાઓ પાછો માનતું નહીં.
અમુક જીવણિયા, એ જીવણિયા બુટું અંબાણીની વાત કરજે. કાલે બધા હતા ને એ બધા મને હાથ જોડી જશે અને તું આવ્યો તો તારી એ મૂસો સૂંટી નાખો. એટલે મહેરબાની કરી અને તારે ઓછી નીકળવાનું કર.
એ તો મને ખબર છે, ઈવન આગળ તું ઢાપલા વેળા કરતો છે ને ઈમો એના પાછા જતા રહેશે. હું વાત નું બાકી તો વેટી લીધા વગર જોત ના હો, હજી તને ખબર નહીં.
એટલે જીવણિયા અત્યારે વેટી લેવાની છે કે જવું છે?
અરે લેવાની જ છે કે વેટી લીધા વગર થોડું મેલવાનું છે. સરપંચ ને છોડશી પણ આ જીવન નહીં છોડે, ગામમાં ચોરી કરી છે દીવો.
અલ્યા એના ઈવન કશું લેવા દેવા નહીં, તને હને આટલો બધો પાવર ચડ્યો છે.
આ વેટી તો તારો સોયલો છે, સોયલો તું છે નહીં આલ.
એટલે જીવણિયા કાલે સરપંચ ને બાબુજી બધા આયા હતા, ઈવન તો વેટી આલી છે લઈને ગયા છે, તારે લેવી છે?
અરે એ તો રેની નુગરા છે, હું હોય ને એટલે તારા વેટી આલી જ દેવી પડે. તારે ચોપડી વખોટી જા, વેટી આલવાન કર હેડ.
કની ચોપડી ખૂટી જા?
તારી તારી એ એ એ એ એ એ ખબર
હું લેવું છે?
એ
હા હું લેવું?
એ એ વેટી તો
કાલે સરપંચ જીવન વેટી આલી છે ને લઈ લે.
એ તો સરપંચ ને બીવાય, આ જીવન બીવાયો નહીં હોય. વેટી તો હાલ દેવી પડશે, મારો પડો તો આલો જ પડશે.
કનું લે, લઈ લે તારી વેટી.
આવું કર્યું, આ પેલાને ફાડ્યો ને પણ હું તને ફાડી નાખ્યો.
અલ્યા આ તો હાલ પેરણ ફાડ્યું છે, ઉભો રહા.
હું આવું છું ભૂરા, ફેંકી દે, હું ઘેર જઈને આવું છું. ફેંકી દે,
હજી તો પેરણ ફાડ્યું છે જીવણિયા, પણ ધોતી હાજુ નહીં મેલવાનું. અમાય લે,
તું ભોળા, હું આવું છું ઘેર જઈને ધાર્યું લઈને.
અમાય અમાય લે.
ફાડી દીધા વગર નહીં મેલું.
અલે વેટી આલુ લઈ જા કે
મારું પેલાને ફાડ્યું ને પણ તને ફાડી નાખું. હું આવું છું ઘેર જઈને હાલ જ.
ઓય આય અમાર તો જા, લે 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 જા.
ઈથી ખાતો ના પાછો.
અરે જા, તારો બાપ આવશે તો ઉભો ઉભો છું.
હું આવું છું, મારું પેલાને ફાડ્યું છે, આ ઓછો નહીં હો. હોરાક, હું આવું છું ઘેર જઈને હાલ જ. જો નહીં કાયો નહીં હલતો ના પાછો.
આખું પેરણ ફાડી નાખ્યું.
અલે લે કે લે, વેટી લેવી નહીં, લે લેતો જા. અત્યારે હાલ તો કૂતરા પહેરણ ફાડ્યું છે, કોઈ વધારે ઉભો રહ્યો જ ને તો ધોતી હાથું ના મેલત. આખું ગોમ ભેગું કરીને આવશે પાછો. એક નંબરનો પેપર છે. નાવાની તો વેળા થતો મને હજી સચકી જવા દે, ઘર ભેગો થઈ જવા દે. ઘેર આવશે તો જોયું જ હે. ના હોય તો બીજો 4-5 હથિયાર લઈ અને ઘેર જ બેહી રહું છે, વાટ જ જોઈને આવા જઈને આપવું હોય ને કંટાળો લવરાઈ દીધો. જીપવાનું રમ કઈ નાખ્યું છે. વેટી વેટી કરી તો આખું ગોમ અદ્ધર કર્યું છે. વેટી વાળાને કશું લેવા દેવા નહીં. જોક કેટલો પાવર કરે છે પાછા. આખા આય માર ઘેર તને બતાવી દઉં.
બાબુજી શિખર ઘેર છે કે નહીં? 10,000 આલીને વેટી તો સોરાઈ તો દેવી જ છે, અને શક પર ના ને એના માટે હજી પાછું બાકી તો કોમ નહીં કશું રાખવાનું. હજી તો ગોમમાં ખરી ને અરમરા ઘણી કરી નાખવાની છે બાકી. એટલે હાલ ખાલી શક ના પડે એના માટે સોરાવું છું. કોઈ મુએ કોઈ ગોડો નહીં. હાલ ખરું ને શાંતિ શાંતિ બરું બુદ્ધિશી કોમ લેવું પડશે. ઘર ઘરના કરીને મેલવાના છે ગોમમાં, તાને મને શાંતિ થહ.
કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે, શું કરવાનું કયો? આ વરસાદ આવવાનો ટાઈમ થયો તો હજી સુધી વરસાદ નહીં આવતો, અને ઉપરથી કોઈ બાપ મારે છે, કોઈ બાપ મારે છે, મરી જઈએ એમ થાય છે. ના હોય તો બોર ચાલુ છે, ઠંડા પાણી વધવા પડી શાંતિથી નહીં જ લેવું પડશે.
બાબુજી તો નાવા હેડે. ના મને જવા દે. ના ના જવું નહીં, મને હોય શાંતિથી ઊભો રહેવા દે.
તાણે ગરમીની રાહત મળશે ને કે કંટાળો આવી જશે. એક કામ કરવા દે, શાંતિથી નહીં લેવા દે મને હેડજે, બીજું કોઈ કરવું નહીં. હાશ, નાયા વગર ચાલે નહીં. આટલી બધી ગરમી પડતી હોય ને ના એ જ શાંતિ થાય, બાકી કોઈ જાતની શાંતિ મળે એમ નહીં. સોયલા બેસીએ તોય બેહાય એવું નહીં, વાયરો નહીં આવતો એમાં તકલીફ છે, બીજું કોઈ નહીં. હેટીન બેટીન ગળિયાલ ને બળિયાલ મેલવા દેવાય બસ, બીજું કોઈ જોતું નહીં. હાશ, નાયા વગર છૂટકો જ નહીં, એમાં નાવું તો પડશે જ.
બાબુજી તો લુગરો, હો બાબુજી તો લુગરો તો કાઢી કાઢે પણ વેટીને બધું કાઢીને ગયા. ઓમાય હું તો સોરાવા આવ્યો તો, પણ અમુ તો પૈસા લેવાની છો જરૂર છે. ઓમે લક્ષ્મી ચોલ્લો કરવા આવી છે, તે ના હોય તો લક્ષ્મી લઈ જ લઈએ. અમે જે થવું હોય થાય, પણ હજી વેટી ગમે તે કઈ ઉઠાવી તો પડશે જ. અવરા તો ફરી રહ્યા. ના ચાવરી લઈને નીકળી જવા. અમુ નાવા મોડ્યા બેઠા બેઠા. હા ખો બાબુજી, તમે એકલા બાકી રહી ગયા હતા, ઉભા રહો. હજી તો કોઈનું સોરવાના નહીં. હજી તો સોમલાના ગૈયામાં અમુ તમે આયા છો. હા ખો 10,000 રૂપિયા ગીરવે લીધી હતી. હા ખો અમુ. અને તારા તો હજી શાંતિથી નહીં બેહવાનું, હજી તારા તો આખા ગામમાં ફરવાનું હ. સોમભાઈ કે ને એ ફરવું પડશે અને આખું ગામ હજી લડાવવાનું છે. આ મને અમુક શાંતિજી ગુજામ પહેરી જા, હું કેવું એટલે જ બહાર ને કરવાનું.
મફતની એ ખેમલા હંગાત ગરમી કરી હો. આ ઓછો નહીં પાછો, જોજો મારો જબ્બો ફાડી નાખ્યો. આ કોઈ ઓછા છે ખેમો? આ પણ જોક આ પેલાની વેટીને મારા લેવાના દેવા થઈ ગયા. આ ઉપરથી જબ્બો ફાડી નાખ્યો. આમ શું કરવાનું કયો? ઓય ખેમા જબ્બો ફાડી નાખ્યો અને ઘેર જો ને તો પાછી ડોશી ગાળો દે. હા, અમુક કરવું તો કરવું હું, આવું ને આવું તો કોઈ ઘેર જવાય ને. હા, ગમે તે કરીને જબ્બો તો શોખથી લાવવો તો પડશે કા. અમુક જબ્બો હાલ લેવાય શું જવું? ના ના, ગમે તે ગોમ બાજુ નેખાડવા દે. શું જબ્બો બબ્બો મળે ને તો પહેરીને પછી ઘેર જવું, ના કા ડોશી પાછી ધોકા મેલશે. ના હોય તો રોડું રોડું જવું નહીં, હવે તો આ રસ્તો વળી જવા દે, પછી સીધો નીકળી જવું. ગમે તે શોખ જબ્બો મળે તો પહેરીને જવું પડશે, ના કા ડોશી પાછી ગાળો દે, હા ધોકા મેલશે. પછી સીધો ઘેર જતો રહેવા દે, ઊભો નહીં રહું છે. ઓહો, બાબુજીનું પહેરણ પડ્યું, બાબુજી દેખાતા નહીં. આ બાબુજી તો નાવા પડ્યા છે. નાવા ને તો જબ્બો ને લઈ જવા દે બાબુજીનો, પછી હાલી જોય મારો ઘેરથી હાજો પહેરે ને એટલે હાલી જોય. ના હોય તો હાલ બાબુજી નો એટલા ઘડી લઈને નીકળી જા દે. આમાં પહેરણમાં તો શું કહેવું છે બાબુજીને, જલ્દી લઈને નીકળી જવા દે, આગળ જઈને પહેરી કાઢું.
નાયા પછી ગરમીની રાહત મળે, બાકી આટલી બધી ગરમીમાં રહું એટલે કાઠું કામકાજ છે હો. પણ કોઈ ઠંડા પાણી બોરના પાણી નાહવાની મજા આવી જાય, કોઈ મજા આવી જાય. હાય પેરણ કૂતરું લઈ ગયું કહું ના, વેટીએ નહીં, પેરણ નહીં ને વેટીએ નહીં. છે આઘું પાછું તો ના થઈ ગયું? જોવું તો પડશે જ મારે. આ પેરણ દેખાતું નહીં ને વેટીએ દેખાતી નહીં, પણ આ પેરણ તો મુવું, પણ વેટી પારકી છે એનું હું આ વેટી વાળાને હું જવાબ આલ્યો? અમુ મારે શું કરવાનું કયો? લગભગ તો ચોરી થઈ ગયું હોય એવું જ લાગે છે. ઘડિયાળ પડી છે, ફાળિયું પડ્યું છે, પણ પેરણ ને વેટી બે નહીં, કોઈ આયેલું એ નહીં. એમ હેતરમાં તો કોણ આવ્યું હોય અત્યારે? એમ ના તો પૂછપરછ તો કરવી જ પડશે મારે. પેલા ના હોય તો પેરણ પહેરી લેવા દે. આ પેરણ તો બીજું હતું તે પહેરી દીધું, પણ આ વેટી શોથી લાઈન આલ્યો? મારા ના હોય તો ઉતાર તો કરવી જ પડશે, નકર સરપંચ જેવું થઈને રહ. સરપંચ ની આ વેટી જઈ, અને સરપંચ તો ઘરની હતી તે ચાલે, પણ મારે તો શું ઘરની છે, હું મારા પૈસા ખર્ચીને લાવી આલવી પડશે. ના હોય તો ઉપડવા દેજો અહીંથી, ગમે તો આટલામાં જ હોય ચોર, પૂછપરછ તો કરવી જ પડશે. અને પાછી પેલા સોમલાને ખબર પડશે ને તો મહિનો થાય એટલે પાછો લેવા પાછો આવી જાય, અને મહિના સુધી ના આવે તો વાંધો નહીં, જ્યાં ખાતર છે. પણ એનું હું નક્કી, ગમે ત્યારે વેટી સોળાવા આવે, અને સોળાવા આવે એટલે મારે લાવી આલવી તો પડે કે.
ના હોય તો ઉપડો બાબુજી, ઉપડો, નકર તમારું આઈ બન્યું આજે બેહીરે નહીં મેળાવે.
આ માર મામો ખરા સરપંચ છે ને એટલા ગામના ખોટા છે. એક વ્યવસ્થિત ઓપરેટર રાખ્યો હોય તો આ માળા અડીઓ કરવી પડે. આ તો 2 કલાકે થતા નહીં પોણા જજે નેચાળા વાળી લાઈનમાં કોક ખોલ્યાય અને ટેબા વાળી બંધ કર. આ બધી જફા મારા પહેણ કરાવે છે, પણ એક 5000 પગાર નહીં આલી એકતા ઓપરેટર રાખવા ગામનો. બોર ચલાવે ને કોક ખોલે જાય ને બદલે જાય, ઘડી ઘડી થોડું મારા જવાનું હોય. કંટાળો લાવી દઈશું ઉતાર. ઓહો, જીવન છૂટ્યો છે.
એ ભણ્યા, ઓય ઓય,
શું થાય જીવન?
અરે તમે ખેમા નીકળ શાણ જતા લે?
શું જાય છે જીવન? શાણ જ્યાં?
ખેમાઈ વેટી આલી દીધી ને તમે આ નુગરા છો કે તાર મોમન બે જણા કેવું ના પડે મને કે વેટી આલી દીધી, જીવન તું જતો ના, ગરમી કરતો ના. ખેમલા પહાડ મી ગરમી કરી ને તો તું જોઉં તો મન તો 4-5 લાફા મેલ્યા, ચપ્પલ ચપ્પલ ફરી વળ્યો અને પાછો જબ્બોય ફાડી નાખ્યો.
એ જીવન, વેટી તેલ લેવા જઈ, તને ખબર છે શું કોણ લાવ્યું છે વેટી?
અરે તમે લઈ આવો તો મને કેવું પડે કે
અલે નહીં લઈ આયા વેટી એમનામ.
અરે તમે બધા જતા અને લઈ આવ્યા છો. હું મારા હારી જોઈએ દાળ તમે ગયા તા ને
અલે આ વેટી લેવા જતા પણ જીવણે આ જોર ડખો કર્યો તો એ દાડા શું કરે કે?
શું કર્યું તું
અલે હું કર્યું તું? વેટી લેવા જતા તે કે વેટી આલુ એમ કરી અને રોટવું જાળવા બાંધીને ટૂંપો ખાતો તો.
કે દે નહીં આલી?
અલે પેલા કે તમે બધા સહી કરી દો, વેટી આલી દઉં છું. એટલે અમે બધો સહયોગ કરી. એટલે વાને એવું કર્યું, સહયોગ કરીને ફોટો પાડી અને તરત જ કેમ ટૂંપો ખાઉં છું, આ બધા મને ધમકી આલું છું. તે ઉત્તા વેટી તો તેલ લેવા જઈ પણ બીજા પૈસા લઈ ગયો જીવન.
ભણા મારામાંથી કે ખેમાઈ વેટી આલી દીધી છે કે નહીં આલી? હું તો ગરમી કરી તે મારો તો જબ્બો ફાડી નાખ્યો.
અલે વેટી તો પૂંછડા પેઈ જાય પણ બીજા 15 15 ને 20 20 હજાર લઈ ગયો છે ખેમલો.
અલ્યા તમારી વેટી મારો જબ્બો ફાડી નાખ્યો કે
પણ શું લાયા છીએ વેટી જીવણિયા તું એ કને ફાડી નાખ્યું પેરણ?
તમે આ કેવું ના પણ અરે ખેમલાએ ફાડી નાખ્યો.
હા, આ તારા પેરણ તો પહેરેલું છે જીવણિયા.
તણ આ જોજે, આ ખેમલાએ જબ્બો ફાડી નાખ્યો. આ બધો જોજે,
ઓહો, જોર કર્યું છે જીવણિયા તારું પેરણ. અને તારા કનું લાવ્યો જીવણિયા પેરણ?
આ બાબુજીનું ઘર ને એ થઈ નીકળ્યો તે બાબુજી અધર નાવા જાય ને બોર ઉપર એટલા ઘડી જબ્બુ ભૂઈ પડે તો તે હું પહેરીને આવતો રહ્યો.
હા, અને આર્યું તારું ખેમાય ફાડી નાખ્યું.
અલે ખેમલાએ ફાડી નાખ્યું છે કે
આ નુગરો જોજો ગામમાં સેવા નાટક કરે છે કયો. આ મારે જ માજી રહ્યો છે કે જીવણિયા કોઈ બીજું?
અમુક ભોણા આરો જબ્બો ગમે તે કઈ હોશ તો કરાવવો જ પડશે કે આ જઉં છું તે હોશ કરી આવ, સિલાઈ મારી દઉં કે.
આ બધો વાંક ખરો જીવણિયા તમારો છે. તમે ખેમાન ચડાયો ને એમાં ચડ્યો છે ખેમો, નકા વેલા હું કહી ગયો હોત તાણે.
અલે ભોણા અમારું લેવા દેવા, ઉપરથી મી ગરમી કરી કે વેટી ઓલે અને મારો માર ખાવો પડ્યો.
અલે વેટી લેવા જતા તે ઉતાવળા પૈસા ભરીને આયા છીએ, અમારું મન જોડા છે જીવણિયા, તને ખબર નહીં.
હારું એ જા, મારા જબ્બો વધારવા જવું છે.
અને આ પાછો જબ્બો વધાવો દઉં.
ઓહો જોજે.
અલે આમાં નવો લાવી દે, શો વધાયો નહીં તારું પેરણ.
અરે ભોણા, આ તો લકી જબ્બો છે, મારા હારીથી લીધેલો છે ને એટલા હંધાવો તો પડશે જ, ગમે એટલા પૈસા થાય તોય.
આ તારા રાહુલે લીધેલું લાગે છે કાપડ. હા, જોયું જીવણિયાનું પેરણ ને બેરણ ખેમલઈ ફાડી નાખ્યું. કોક લોચો આવો જોવ, એમનામ નહીં ફાડી હોય ખેમ લઈવાનું પેરણ. જેમ કે જીવણ ખરા ને ખેમા ઈવાની વાસે પાડતા હતા. અમે ખબર પડી જશે ગામમાં કોનો વખ છે ગામમાં એ.
હાય, મગજ કોમ આવતું નહીં. આ વેટીને તો મારી પનોતી બેહાડી દીધી છે, પનોતી. ગોમમાં જઉં છું ને એટલે બધા મેણો મારે કે સરપંચ હું લઈ જશે, આખા ગોમને ખબર છે કે વેટી લઈ જશે, તોય હોમતી પૂછે છે. લાયો તે દારો કોઈ પૂછવા નતા આવતા, અને ચોરી થઈ છે ને એટલે જણો જણો છોકરો પૂછવા માંડ્યો કે સરપંચ ના ચોરી થઈ છે. હા, ગોમમાં જઉં છું ને બધા અત્યારે કંટાળો લાવી દીધો. ગોમમાં જવું નહીં, જો સુધી વેટી હાથમાં ના આવે ને ત્યાં સુધી ગોમમાં જવું નહીં. ખરેખર હું કરું? આ એક 10 રૂપિયાનું તારું લાહે હોત ને તો આજ આ દારો દેખવાનો ના આવત મારો.
ખેતરમાં આવવાની ખબર પડે છે કે નહીં પડતી? પેલે પૂરે ટોપરાવા નતો આવવાનું.
તારા પુરેટાની પડી છે, પણ મારા વાયકને જીવ ખરો ને જવું જવું થઈ રહ્યો છે.
હું જીવ જવું જવું થાય છે, પેલે હેતમ કોઈ ઉપરાવા વાળું નતું બોલો.
તારા પોટલી નહીં પડી છે, ઓય મારા આબરૂ નહીં પડી છે.
હની આબરૂ હવે તમાર જાય છે.
તને તો કોઈ ચિંતા છે? બસ આ ઘૂંઘટો કાઢીને જવું છે. ઉઘારા મોઢા તો ગામમાં મારે જવાનું કે?
જે જીવ જીવ શિવ પાછું આવવાનું છે.
અલે પાછું આવવાનો સવાલ નહીં, વેટીની કિંમત નહીં, પણ મારી આબરૂની કિંમત છે.
અરે હું તને આબરૂ
ગામનો ડોસ્યો વાતો કરવા માંડી છે કે સરપંચ નાથી હું એને વેટી લઈ ગયા.
કહી દેવાનું કે મારે તો કશું નહીં ખોવાનું.
ઉપરથી ના લાયો હોત તો સારું હતું, આનાથી તો આબરૂ તો ના જોત કે ગામમાં.
ઉપર છે તે ચિંતા જઈ તોય ચિંતા, શું કરવાનું કયો?
તને તો કોઈ ફેર પડે નહીં.
ના,
તને ગામમાં તારે શું જવાનું છે? વલ્લા મારે જ એમ બેહવાનું છે.
ઓહો, મોટા આબરૂ વાળા જો કે મોહની આબરૂ.
કેમ આબરૂ એટલે?
અમે અમારી ચિંતા કશી ના કરવાનું, હું જીવ મારું.
અલે જવા નહીં દેવાની, પણ ગામમાં ચોર પકડવાનો છે ને એ ગામ વાળાને ખબર છે, એટલે આબરૂ વધારે જાય છે કે આવડા મોટા સરપંચ થઈને પેલાને કશું કરી શકતા નહીં.
આ ખેબલો તો વિચિત્ર છે હવે.
આજનો વિચિત્ર છે.
ના ગોઠે તો મને તો ખબર છે,
ના ચમ ગોઠા, ના ચમ ગોઠા, એનો સમય આવશે એટલે હું કોઈ વેતી જતી નહીં કરવાની.
પણ મોણસ ઉપર છે.
હા, ચમ
એ શું વેટી મોણસ હતા ને
મોન છે, આજ નહીં તો કાલ, હાલ એનો સમય છે એટલે.
તે દાડે મારા જ્યાં તને આગેવાનો તે કોઈ ના કર્યું.
અલે એટલે તો કઉ છું આગેવાનો ઠેકવાનું નહીં. ઉપરથી વેઠી લેવા જતા ને અવળા ભરાવતો તો એ તો હારું થી પેલા બાબુજીને બીવાઈ જાય એટલે પાછા વળી ગયા.
સબ
હું નતો બીવાનો, પણ હાકા ખેમલા ખેમલા પાસેથી તો વેટી આજ નહીં કાલે કઢાવવાનો તો ખરો જ. કેટલા દાડા હંતારી રાખશે? આજ વેટી લઈ જાઓ, કાલ ગામમાંથી કોઈક બીજાનું કોઈક લઈ જા.
અમે તો કદી ના બોલાય, એ તો ચોર છે, આજનો નહીં પણ કાયમનો ચોર છે.
એ રે ચોર છે, તમે કોઈ સાવકાર નહીં.
કદી સુધર્યો?
એ કર્યું ને એવું જ કર્યું હમું, પછી કહેવત આવશે કે
આપણે એવું કશું નહીં કરવાનું.
શેમ કશું નહીં કરવાનું એટલે?
ઉપરથી કોક કે આબરૂ જાય ઉપરથી ગોમના સરપંચની.
અલે મારી ઉપરથી પહાડ રહી કાઢી છે ને, એની કાઢવામાં હું વાંધો?
એટલે એને
જેવો માણસ થાય ને એવું જ થવું પડશે. અત્યારે સીધા રહેવામાં કોઈ મજા નહીં.
ઓય નરવા, તમે બેહી રહો નહીં, તમે જઈને કોક ખોલ્યા ઘેર બેઠા નહીં કે ઝઘડા ચાલુ કર્યા નહીં ઘેર.
એટલે આ ઝઘડો કરું છું, ઝઘડો નહીં કરતો, મહાભારત સંભળાવું છું તારી મમ્મીને.
શું કર્યું? આખી જિંદગી જતી રહી આમ આમ તો.
કેમ જિંદગી જતી રહે એટલે?
તાણે કરવું કશું
એટલે તને પેલો કોક આડો કરતા કાઠું પડે. હા,
કાઠું કશું નહીં પડતું. કોક વાખી દીધો ને પેલો નેચાળા વાળો ખોલી લીધો.
હાલ મારા હું છે ગામમાં જાય જેવું નહીં, ગામમાં જવું એટલે મને શરમ આવે છે.
પણ
લે
અરે તમાર કરતા આબરૂ વાળા ગોમમાં ફર.
હા, કને જઈશ? આબરૂ આબરૂ મારે જઈશ એટલે બીજા કનું જ્યું છે કશું?
પેલા જીવણિયા મુસાનું પેરણ ફાડી નાખ્યું, ખેમલાઈ થોડો કાઢી નાખ્યો.
હા જો પાછું
આઈ જો જીવન ખેમલાઈ પેરણ આખું નવું નવું ફાડી નાખ્યું જીવણિયાનું.
કને કાઢી નાખ્યો? જીવણીયાનું શું કે ફાડ્યું?
ઓવા શી ખરા, મને ખબર નહીં કે મારું પેરણ ફાડી નાખ્યું. બતાવતો તો પેરણ તો મામા ફાડી નાખ્યું, પાડી નાખ્યું, પણ મારે છે જીવણિયા જબરજસ્ત.
હા
આમાં વેઠી આપણી ઉઘરાણી એરા જેલા હતા.
તે હારું ના કેવા લ્યા. ઉઘરાણી આપણી રેજો હતે પેલા નફટ ને ખબર નહીં ગરમી વધી રહી છે, પણ એક દારો ઉતારી નાખવી પડશે ગરમી ની.
તે પેલા બાબુજીનું પેરણ પડ્યું હતું ને, તે જીવણીઓ પહેરીને ઘેર આવ્યો છે.
અમે તારી શરમ ન મારે ઓને ઓ થોડો ઘેર જાય.
તાણે અને તમે કયો મને શરમ આવે છે? આ જોજો સેવા ગોમમાં ડખા ચાલુ છે કયો.
આમાં હું કરવાનું, કંટાળી ગયો.
અને એ પાછો ડખો સરપંચ ના ઘેર ગાલ્યો છે. જો કે આ તો
આ જોવો ખાલી ગોમમાં ખેમલો ને બધા કર્યું છે આ જીવણીઓને નાટક.
બીજું કોઈ નહીં, આપણું ઘર ખરું પણ આ ગધારે ચરાવવાનું કર્યું છે ઓય ખેમલાઈ હોય. પણ મારો સમય આવવા દે. હાલ એક વખત મારી વેઠી હાથમાં આવી જાય ને પછી ઈવન તું જઈએ ઈવન દશા લાવું હું.
આમ હના હાલમાં મારા વેટી
હાલસી જ કરે એમ થોડી જતી કરવાની છે.
આ જોતા નહીં.
બી ભાઈ નહીં જવાનું પણ આપણે બાબુજી ગોળી. બાબુજીની તો વેઠી નથી લે બી વાણા, આપણે તો વેઠી છે છે નહીં.
અરે વેટી હશે ને પૈસા નહીં લઈ જા તે દાડ.
ગમે તે કરીને પણ આ પ્લાન તો કોક તો કરવો જ પડશે, નકર ખેમલો ગોઠ નહીં આપણને.
આ વખત જતો કરશે ને મામા તો ફેરા નાટક કરશે કોક આર્યો ગમો.
વાત સાચી કરી કા બાબુજીને બીવરાયા છે ને એમ કે સરપંચ ને બીવરાવું નહીં, બીવાવું પણ નહીં બીવાવું, કોક તો કરવું જ પડશે.
ગમે તે કરી વેટીને પૈસા પાછા લાવો તો કદી જિંદગીમાં કોઈના એક નખરું નહીં કરારે.
બાકી આજ જતો કરશું ને તો કાલ નાટક બીજો કરશે રે.
તે આ તો કરાવવાનું ઠેકવાનું ખેમલાનું.
ભણા કાલ ટૂંપો ખાતો તો ને ખાવા દેવાનો હતો, મોહણમ આપણે બે આપણે નાખ્યા હોત.
મોહણમ તો એ તો જોત જોત પણ આપણો જેલમાં પુરાવત કમામાં.
આપણે હેના જેલમાં પુરાઈએ?
અરે કેસ કરો કારે મારા ઉપર દબાણ કરતા હતા એટલે મેં આવું કર્યું.
કશું ના કરો, ત્યારે નાટક જ કરતો તો. મરવું હોત આપણે પેલા ના મરી ગયો હોત, આપણે જે પેલા કણ.
એ વાત સાચી, પણ અરે ખરો
આ તો ખાલી બીખ બતાવતો તો.
પણ આનાથી ના હોય તો જવું હું અત્યારે જવું કયો ને 4-5 વાળી દઉં જઈને કયો જવું.
હવે કાલ તો નથી સોરી,
કાલ તો હું હતું પેલો ટૂંપો ખાતો એટલે બીક લાગતી હતી
કશું ના ખોત અને ખાધો હોત ને તો આખા ગામને છે ખબર નહીં, છે ખબર નહીં.
એમાં.
કોઈ આપણે તો નતો ખવડાવ્યો કે ટૂંપો.
પણ
હું તો કઉ છું, હું દોયરું લઈને જ ફરવું પડશે. ટૂંપો ખાવાનો કે ને તો હાથે ટૂંપો દઈ દેવાનો, પાર આવો અહીંથી.
અત્યારે પબ્લિક મામા કે આમ ને બોલાવ આમ
બેસજો ગોમમાં હેડો.
અમુક કાલ તો કોઈ હુરાતન સરાઈ જાય તો કોઈ દાદર નતો માર્યો, આજ જઈને શું કરશું કાલ?
આમ પાછા અત્યારે ગામમાં જઈને શું કરવાનું?
તમે ખાલી ખરા કાગળના વાઘ છો તમે બાબુજી,
અલ્યા યાર કોઈ કીધા જ લેવું નહીં, તમે બેજો.
કશું કહેવાનું નહીં. તમારી પછી શેકેલો પાપરે ભગાવો નહીં. મેઠી મેઠી વાતો કરવાની, જુઠ્ઠું બોલો જોરથી બોલો.
મેઠી મેઠી વાતો નહીં કરતો, સાચું કહું, તમે બેહો તો ખબર પડે કે.
તમે જેટલું સાચું કર્યું છે ને એ બધી મારી ઓશમી જોયું છે. બીજું કોઈ નહીં ભણા, કોઈક બીવરાવે ને એટલે બે બીવાઈ પાછું વળી જવાનું.
બાબુજી વેઠી તો મૂવી પણ હાટા પૈસા હોમાં હાલવા પડ્યા, વણકોમના પૈસા હાલવા પડ્યા.
તમારે શું પૈસા આલવાના હતું તો મરી જાય તો રે મરી જતો તો.
અલ્યા મરી જાય તો હમણાં બધા જેલમાં ના જઈએ.
મરવા વાળો કદી કે નહીં. આપણે જે પેલા ના મરી જોત.
પેલા પેલા એને નોમ નતો લખી દીધો, મોય કાગળમાં નોમ નતો લખી દીધો.
તમે વાંચ્યું તું લખ્યું છે એવું નામ,
નોમ આમ પોતે તો સહયોગ કરી છે, એમાં શું વચવાના આવે છે?
તેમાં શું કરવાનું કયો? મારે શું કરવાનું?
કોઈ કરવું નહીં.
લે તમારે તો કશું જોયું નહીં, એટલે શું કરવાનું? તમે તો મોટા માઈને બેસી ગયા.
તમાર તો ચોરી થઈ, પણ આમ મારા એ ચોરી થઈ. કોઈ
લે આઈ ગયા, ચોરી થઈ એમ કે સરપંચ નું દબાઈ જાય કે
બેજો ના ના, તમે બેજો, હું વાત કરું, કોઈને કહેતા ના.
જીવ હોય ને ઘરમાંથી તો હુની ખબર પડે. આ મન ઊંઘે ઊંઘે નહીં આવતી.
આમ ઓને શેવી ભાષામાં સમજાવું કે મારા
સમજેલા છીએ, કોઈ સમજવાની જરૂર નહીં.
મેં પહેરી હતી કે નથી પહેરી વેટી?
તો પહેરી હોય તો ઘરમાં મેકીને આવ્યા બતાડવા મન.
નહીં ઘરમાં મેલી, ખાલી હું નાવા જ જો છું. પેરણ કાઢ્યું, ઘડિયાળ કાઢીને આ વેટી કાઢી અને સીધું પેરણ ઉપર મેલી.
અને મને માત ભણા, મને માત ને નાવા જતા વેટી કાઢીને જતા.
અલ્યા વેટીએ જઈને પેરણ ગયું. શું કરવાનું કયો?
ખો જમના ડોશીની સોગન કે મારા ઘેર ચોરી થઈ છે એવું.
તમને દેખાતું નહીં? આ ખરા તડકાનો એમનેમ કાર ઝાડ થઈને આવ્યો છું એકણ હું.
તમારી કોઈક બીજી ઘર જ હશે એટલે એ મેઠું મેઠું બોલવા.
અલ્યા કોઈ ગરજ નહીં, હું સાચું કઉ છું, તમારી સોગન ખાઈને કઉ છું, મારા વેટી જતી રહે ને હંગાતી હંગાતી પહેરણ ગયું. આ તો સારું થયું તે હેતરમાં બીજું પહેરણ પડ્યું તું, તે સીધો હોય આવ્યો પહેરીને બોર ઉપર નાવા જો તો કયો. અને ખરા તડકા હું તો મોચામાં મેલીને જો ઘડિયાળ, વેટી, પહેરણ બધું એ તે ઘડિયાળ આ બધું એમ પડી રહેલું આમ નામ, પણ પહેરણ નહીં કે વેટીએ નહીં.
તો તમને શી ખબર નહીં ગામમાં ચોર કોણ છે? અમે જહાણ તમારું એટલે ખબર પડશે, અમે ખબર પડશે કેવું થાય છે.
આમ એમ નહીં, તમારું તો જુ જુ પણ મારું એ જુ. અમે કોઈને વાત ના કરતા. હું તો કહું હેડજો, ચોર પકડવો પડશે આપડે કોક કરીને.
અમે ચોર છો પકડવાની જરૂર છે, નહીં દેખાતો?
બાબુજી વેટી લઈ ગયા અને પહેરણે લઈ ગયા.
તાણે હું બધું લઈ જાય, હું વેટીને
અમે પહેરણ તો મામા હું હાલ જોતો ગામમાં, તે પેલો જીવણીઓ પહેરીને જતો હતો.
તને હું ખબર?
એટલે બાબુજી તમારો
એને કીધું કે મારું પહેરણ ખરું ને એ ખેમલા ફાડી નાખ્યું તું, તે બાબુજી નથી પહેરણ પહેરીને આવ્યો કે જો પણ આર્યું પહેરેલું બાબુજીનું પહેરણ
તો બાબુજી ભૂલમાં નહીં જીવન વેઠી ખાલી ખબર ના હોય લઈ ગયો હોય તો પાછો.
તો ચોર જ જીવણીઓ જ કહેવાય કે
આમ
એ ભણા ચોર ના કહેવાય જીવણીઓ, જે રીતના ચોર કહેવાય?
શેમ
ભૂલમાં
એને
પહેરણ લઈ ગયો,
કોઈ
શું ખબર હતી કે તમે વેઠી છે કે નહીં?
ખીચામાં નથી, મૂરખ જેવા છો કે હું તમાર તો મગજ છે કે માટલું? કીધું તો ખરા કે ઉપર મેલી હતી તાણે.
ઉપર મેલી હતી તો પછી જીવનના ઘેર વેઠી હોય.
પહેરણ લેતા હોય દેખાય કે ના દેખાય વેટી ઉપર?
તો પછી હેડજો ભણા, તને ખબર છે ને પાકી?
જોયું તું ખરું વેઠી કે?
અરે જીવણીએ મને એનું ફાટેલું પહેરણ બતાવ્યું અને તમારું પહેરણ ખરું ને એ પહેરીને નીકળ્યો.
તો બાબુજી જીવણીઓ ચોર હોય કે તાને પેરણે લઈ ગયો હોય તો વેટી એને જ લીધી હોય કે?
તા હું કહું તો શું કે મારું પહેરણ જ્યું છે, અંગાથી એકલી વેટી નહીં જઈ.
પણ આ વેટીઓ શેરી શેમ પડ્યા છે બધા ખબર પડતી નહીં.
અરે હું ગામમાં આવતો તારે ચોકડી ઉપર
હોનાની છે એમાં એમનેમ ચમ પડ્યા હોય?
આ ગામમાં બાબુજી ચોર વધી ગયા છે.
ચોર એટલે આટલું તો હદ થઈ જાય, હદ થઈ જાય. આટલી બધી ચોરીઓ ના હોય. અને મજૂરી કરો કે લ્યા, લાવો કે મજૂરી કરીને ચમ
બાબુજી માર તો આબરૂ જાય છે ને તારનો મને ગામમાં પગ મેલવો ગમતો નહીં કયો.
તા મને તાન શેમ થતું છે?
બાબુજી ગમે તે કોઈક કરીને આ પકડવા તો પડશે જ. બાકી જો મોને નહીં ને કલાક પછી તો ફરી જાય છે. મારા જેવું ના થાય તમારે પાછું.
તમને શું ખબર છે કે આ વેટી મારી નહીં, મેં તો ગીરવે લીધેલી છે. અને પેલાને ખબર પડશે તો એ પાછો મારો જીવ લઈ જશે. કોઈને
આમાં હું પારા બાઈ બેસ કરો હો,
વેટી કીધું નહીં આવે તાર તો મને ઊંઘ નહીં આવે.
એટલે કોઈ ઘેર હાલવા નહીં આવે. લેહરો કદી આવ્યો ચોર ઘેર હાલવા?
કોઈ ના આવે હાલવા ઘેર.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.